Iron yogurt. કેમ છો? એકદમ મજામાં. કેમ છે? એક નંબર ફ્રેન્ડ. મને શું હોય. જય રામાપીર, જય માતાજી. લંડનમાં ક્યાં રહો છો? લંડનમાં હું રહું છું કિંગ્સબરી. કેટલા વાગ્યા? 5, 4:45. વાલેકુમ સલામ મકસુદભાઈ. શું કે Your voice is not coming. એ નહીં ને મારો અવાજ ન આવે, બુલંદ જ હોય અવાજ આપણો. આવ્યો હવે. જય ઠાકર. હું બધાય ભગવાનમાં માનું, અલ્લાહમાં માનું, ભગવાનમાં માનું, ઈસુ ખ્રિસ્તમાં માનું, ગુરુ નાનક દેવમાં માનું, બધાયમાં. એટલે હું આપણે કંઈ માગી ગયું હોય ને તો એકને તો બીજા પૂરું કરી દઈએ. મારા કુળદેવી આમ તો ચામુંડમાં છે. It's okay ના okay. Jeetbhai, I am from Europe. Where in Europe, bro? દિવસ છે? યસ my friend, દિવસ છે. બરાબર બરાબર. આવો મોતરમાં તમે બિઝી થઈ ગયા એટલે તમે વિડીયો બનાવતા તો હું બહાર નીકળ્યો સિગરેટ પીવા, મેં લાવો લાઈવ કરું. કોઈને ખોટું ન લાગે, બધાય ભગવાનમાં માનવાનું. I'm not free at the moment here. I will definitely, I will though. Hi Dinesh Somani. Dwarkadhish Jitendrabhai, big fan. Thank you bhai. Coffee નહીં, પપ્પા છે ને આઈરિશ છાશ લઈ આવ્યા, બટર મિલ્ક આઈરિશ છાશ. તો હું ટ્રાય કરતો હતો, એ જ પીવું છું. ભાભીને એડ કરો, ભાભી આવશે પૂછો પેલા, મારે એમને એમ ન કરાય. જય દ્વારકાધીશ.
જો મને હે ને 300 360 જણા જોવે હમણાં, એ એડ થાય ને એટલે સીધા 1000. જય ભોલેનાથ અબલા, કેમ મારા ભાઈ? આવો કંઈક ચોટેલા, આવશું આવશું. જય રાજા મેલડી. ભાભી ક્યાં છે અમારા? આમાં નીચે જ બેઠા, એ ક્યાં જાય? કાલે રક્ષાબંધન છે, કેટલી બેન બનાવી? હું બેન બનાવતો જ નથી. ભાભી વયા ગયા. કોલકાતા કેસ બાબતે શું કહેશો બ્રો? મને નથી ખબર કોલકાતા કેસ શું છે. આવો દીવ, આવશો આવશો. ભાઈ, ન્યૂ બ્રેસલેટ લીધું? હા, હતું એનું ઈ જ છે ભાઈ, ડ્રેગનનું. આમાં ઊંધો ડ્રેગન દેખાય છે. હતું ઈ જ છે my friend. It's a big case. Okay, I don't know. બોલાવો તમારા ભાભીને, મોકલો લાઈવ એટલે આવશે હમણાં. ભાઈ, કેટાલાનું ભાઈ આવું. Yes my friend. હાલો, હું બોલાવી લઉં બસ. Yep.
I'm going to flat 19.
You want to go flat 19?
Yes.
You have to go around there.
I don't know. Is there a staircase there?
Maybe. Yeah, I will show you.
Okay, thank you so much.
Because if you want to go from here, you need access card for that.
Oh, okay.
This is 84.
17 was just here.
Yeah. What number you want to go?
17.
17.
Yes.
I don't think so. There's one 17 over there.
Yeah, it's 17 probably.
Yeah, go quickly, otherwise it's gonna be closed. No worries. No worries. કોણ છે ભાઈ જોડે? એટલે ભાઈ, કોઈ નહોતું, એડ્રેસ પૂછવા આવી હતી. વીર યાદ કરે છે. હા, કેમ છે વીરને? કેમ છે વીરા? મને સારું છે, મને શું થાય?
ગુજરાતી બોલ ભી ભાઈ, ઇંગ્લિશ બોલતી હતી, ગુજરાતી એને બોલવું તેને ખબર પડે? ફ્લેટ ગોતતી હતી બિચારી. પેલા ચેન હતો એ ક્યાંથી લાવ્યો હતો? મેં બનાવડાવ્યો હતો ભાઈ સ્પેશિયલ. શોપમાં ડિઝાઇન જોઈ હતી પણ નહોતી. એના પછી જે કટવાળો નીકળ્યો ને એ આવી ગયો આપણી પાસે. પણ હું રોજ નથી પહેરતો. તમારા ભાભીએ ચેન દીધો હોય તો પહેરવો પડે, નકર પાછું અમારે થઈ જાય યુદ્ધ. એ જાણી જોઈને લઈ આવી. અભિભાઈને એડ કરો, કાલની જેમ કાર્ડ પ્લે કરો. અત્યારે મને એ તો રાતના કરશું કરશું. ઉર્દુમાં શું લખ્યું છે? એ ભૂહાવાનું છે ભાઈ, રેવા દે ને, ખોટું અડક છે પાછું બીજું. ચેન કેટલાનો છે? એ તો ભાઈ ગિફ્ટ આવી છે તમારા ભાભી તરફથી. ભાઈ સુપર લાગે, thank you. Vlog મને નથી આવડતું બનાવતા, વાંધો ઈ જ છે ને, એ બનાવશે એની રીતના. You have weight loss from which products or which exercise? Please tell. It's not about products, it's about exercise and આખા દિવસમાં મોર્નિંગના સવાર ઉઠું ને એટલે ખાલી પેટ પર છે ને એક આખું લીંબુ નો રસ કાઢી અને પાણી પી જવાનું. જરાક પાણી નાખવું હોય તો નાખી પી જવાનું. બધુંય મળે ભાઈ અહીંયા. કેટલા દિવસમાં વેટ લોસ થાય? ડિપેન્ડ તમે શું એક્સરસાઇઝ કરો છો. મારે તો વોકિંગ રેક ઘરમાં જ છે, એટલે દિવસમાં હું ત્રણ ચાર વાર કલાક કલાક કરી લઉં, ફ્રી હોય એટલે.
I'm doing aerobics exercise. Aerobics and running it's not gonna help you. Like it's gonna help you, but not like quickly as the lemon. ચાલો, મળશું રાતના. જય માતાજી ભાઈ.